નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમ બધાનું આપણી આ ટૂંકી અને સરળ પારિવારિક વાર્તાઓની સિરીઝમાં. મિત્રો, ભાઈઓ અને બહેનો, મારી લખેલી દરેક વાર્તાઓ વાંચવા અને સાંભળવા માટે આજે જ તમને હું આપણી સજાવટ ચેનલ સાથે તમને જોડાવા માટે વિનંતી કરું છું. મિત્રો, મારો બનાવેલો નાનકડો વિડીયોને પૂરો જોવા વિનંતી છે. મિત્રો, રવિવારનો દિવસ હતો. વિહાન ઓફિસેથી સાંજે વહેલો ઘરે આવી જશે તેમ કહીને ઓફિસ ગયો હતો, પણ રાતના લગભગ નવ વાગ્યા હતા. હજુ સુધી તે ઘરે પરત આવ્યો ન હતો. મેઘા થોડી હેરાની અનુભવી રહી હતી, કારણ કે તેના ઘરે તેના મામા અને મામી આવ્યા હતા. આજે રજા હતી, તેથી તેઓ વિહાન સાથે જ ડિનર કરવાનું વિચારી રહ્યા હતા. વિહાને એમ પણ કહ્યું હતું કે હું સમયસર આવવાનો પ્રયત્ન કરીશ, પણ તે હજી આવ્યો ન હતો. વિહાનની પત્ની મેઘા આ એ અચકાતા કહ્યું, મામા, તમે લોકો હવે જમી લો, લાગે છે કે વિહાનને આવવામાં મોડું થશે. તો તેઓ કહેવા લાગ્યા, ના દીકરા, અમને આટલા દિવસોથી વિહાન સાથે બરાબર વાત કરવાનો મોકો પણ મળ્યો નથી. આજે આપણે સાથે જમશું. મેઘાને ચિંતા થઈ. તેણે ફરી વિહાનને ફોન કર્યો તો તેણે ચીડાઈને કહ્યું, અરે, તારા સંબંધીઓ આવ્યા છે અને તું મને મુશ્કેલીમાં મૂકે છે, મને કેમ પરેશાન કર્યા છે? અને સાંભળ, અહીં એક બિઝનેસ મીટિંગ હતી, તેથી મેં રાત્રિ ભોજન અહીં કર્યું છે. હવે હું ઘરે જમવા નહીં આવું, તમે લોકો ખાઓ અને સૂઈ જાઓ, મને આવવામાં મોડું થશે. મેઘા સ્તબ્ધ થઈ ગઈ. જ્યારથી તેની મામી અને મામા ઘરે આવ્યા હતા ત્યારથી તે સમયસર ઘરે આવતું ન હતું, જાણે તે તેના મહેમાનોથી ભાગી રહ્યો હતો. મેઘાએ ફોન કાપી નાખ્યો. પછી તેણીએ નકલી હાસ્ય સાથે કહ્યું, મામી, આજે આપણે એકબીજા સાથે જ જમવાનું છે. વિહાનની ઓફિસમાં મીટિંગ હતી એટલે ઓફિસના લોકોએ તેને બળજબરીથી જમવાનું ખવડાવ્યું. તેના પર તેના મામાએ કહ્યું, કોઈ વાંધો નહીં દીકરા, ચાલો આપણે જમીએ. પછી ત્રણેય સાથે બેસીને ભોજન લીધું અને મહેમાન રૂમમાં સૂવા માટે જતા રહ્યા. અહીંયા હવે મેઘા વિચારી રહી હતી કે વિહાન આટલું વિચિત્ર વર્તન કેમ કરી રહ્યો હતો. બીજા દિવસે સવારે મેઘા રસોડામાં ગઈ અને તેના પતિના મનપસંદ બટેટાના પરાઠા બનાવવા લાગી અને વિચારવા લાગી કે આજે હું તેની સાથે વાત કરીશ. નાસ્તો તૈયાર હતો, તેણે ટિફિનમાં પેક કર્યું હતું. પછી તે રૂમમાં આવી અને તેને કહ્યું, વિહાન, માસી અને મોસા પહેલી વાર બિકાનેર આવ્યા છે. કૃપા કરીને ઓફિસમાંથી એક દિવસની રજા લો, આપણે તેમને ક્યાંક ફરવા લઈ જઈશું. વિહાન ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, જ્યારે ત્યારે તારા સંબંધીઓ આવતા રહે છે, ગયા મહિને જ તારા કાકા ગામમાંથી આવ્યા હતા. જો આવા સંબંધીઓ તમારા ઘરેથી આવતા રહે અને હું તેમને મળવા રજા રજા લેતો રહીશ તો હું બરબાદ થઈ જઈશ. બાય the way, જ્યારે આ લોકો આવે છે ત્યારે મારા રાશન અને પાણીનો ઘણો બગાડ થાય છે. જો તમારા સગાઓને ક્યાંક હોટેલમાં રોકાવવું પડે તો તેમને કેટલો ખર્ચ થશે? નાણાં બચાવવા તો એ લોકો મારા ઘરે આવીને રહે છે અને એમાં પણ તમે તેમને ફરવા લઈ જવાની વાત કરો છો. હું આ બધું નહીં કરી શકું. તેઓ તમારા મહેમાન છે, તેમને ફરવા લઈ જવા હોય તો તું એકલી જ જા. આ સાંભળીને મેઘાનો ચહેરો ઉતરી ગયો. તેણે કહ્યું, ગઈકાલે રવિવારની રજા હતી, તેમ છતાં તમે ઓફિસ ગયા. મામા મામી શું વિચારશે? તમે તેના આગમનથી ખુશ નથી. વિહાને ચીડાઈને કહ્યું, તેમને જે વિચારવું હોય તે વિચારવા દો. મારે ઓફિસ જવું છે, મારા રસ્તેથી હટી જાઓ. આટલું કહીને તેણે તેનું ટિફિન ઉપાડ્યું અને ઓફિસ જવા નીકળી ગયો. મેઘાની આંખોમાં આંસુ હતા. તેના મામી અને મામાને જોયા તો તેણીએ તેના હોઠ પર નકલી સ્મિત પહેર્યું અને નાસ્તો લઈને તેની પાસે આવી. દીકરા, અમને અહીં આવ્યાને આટલો સમય થઈ ગયો છે. હવે અમે અહીંથી જવાનું વિચારી રહ્યા છીએ. મેઘાએ કહ્યું, માફ કરજો મામી, વિહાન આ દિવસોમાં ઓફિસના કામમાં ખૂબ ખૂબ જ વ્યસ્ત છે, તેથી તે તમારા માટે રજા ન લઈ શક્યો. તેના મામીએ કહ્યું, કોઈ વાંધો નહીં દીકરા, અમે અહીં આવ્યા છીએ, અમે તમને મળ્યા છીએ, અમારા માટે તે પૂરતું છે. પછી મેઘા કહેવા લાગી કે તમે બધા જલ્દી તૈયાર થઈ જાઓ, હું તમને શહેરના અમુક સ્થળોની ટૂર પર લઈ જઈશ. આના પર મામા મામી ખુશ થઈ ગયા અને તેઓ નાસ્તો કરીને ઝડપથી તૈયાર થઈ ગયા. પછી મેઘા પોતે તેમને શહેરની આસપાસ લઈ ગઈ. પણ તેના મગજમાં એક વાત ચોંટી ગઈ હતી કે તેના ઘરે તેના મહેમાનો કરતાં તેના પતિના સગાઓ વધુ આવતા હતા. અને પછી વિહાન ખુશીથી રજા લઈ લેતો અને દરેકને રાઈડ માટે પણ લઈ જતો. આ ઉપરાંત તે તેમની સાથે ખૂબ જ મીઠું વર્તન પણ કરતો હતો અને તેમને સન્માન પણ આપ્યું. પણ ક્યારેક મેઘાના બાજુમાંથી કોઈ સંબંધી આવે તો તે ઘર કરતાં ઓફિસમાં વધારે સમય વિતાવતો, તો તે બિલકુલ વ્યાજબી નહોતું. હવે આ બધું મેઘા માટે અસહ્ય બની ગયું હતું અને આજે વિહાને પણ તેને ખુલ્લે આમ ઠપકો આપ્યો હતો. તેથી તેણે નક્કી કર્યું હતું કે આગલી વખતે જ્યારે વિહાનના કોઈ સંબંધી ઘરે આવશે ત્યારે તે ચોક્કસ તેને પાઠ ભણાવશે. આવી જ એક બપોરે તે તેના ઘરના કામકાજ પતાવીને તેના પલંગ પર સૂતી હતી.
એટલામાં ડોરબેલ વાગી. તેણે જઈને દરવાજો ખોલ્યો તો સામે વિહાનના ફુવા ઊભા હતા. તેણે કહ્યું, વહુ, આ શહેરમાં કોઈ કામ માટે આવ્યો હતો, તેથી મેં વિચાર્યું કે હું તમારા ઘરે જ રહીશ. તમને કોઈ પ્રોબ્લેમ તો નહીં થાય ને? આ સાંભળીને મેઘાએ તેના પગને સ્પર્શ કરીને કહ્યું, ના ફુવાજી, શું તકલીફ છે? તમે હોલમાં જઈને બેસો, હું ગેસ્ટ રૂમ સાફ કરી આવું છું. આટલું કહીને તેણે તેમને સોફા પર બેસાડ્યા. તે તેના માટે લીંબુ પાણી લઈ આવી અને પોતે ગેસ્ટ રૂમમાં જઈને સફાઈ કરવા લાગી. પછી તેણે તેમને પૂછ્યું કે તમે રાત્રિ ભોજન માટે શું લેશો? તે કહેવા લાગ્યા, વહુ, કંઈ પણ બનાવો, મારા માટે સારું રહેશે. હવે મેઘાએ વહેલી સવારે પોતાના માટે જમવાનું બનાવ્યું જ હતું, કારણ કે વિહાન જ્યારે ઓફિસે ટિફિન લઈને જતો ત્યારે તે પોતાના માટે પણ જમવાનું બનાવતી હતી. હવે તે મનુષ્ય માટે અલગથી કયો ખોરાક રાંધશે? પણ હવે ફુવા ઘરે આવ્યા હતા એટલે રસોડામાં ગઈ. તેણીએ દાળ ભાત, પકોડા, પાલક અને બથુઆ શાક, ધાણા, ફુદીનાની ચટણી તૈયાર કરી. ત્યાં સુધીમાં ફુવા સ્નાન કરીને ફ્રેશ થઈ ગયા હતા. તેથી તેણીએ તેમને પૂછ્યું અને તેમના રૂમમાં ખોરાક લઈ ગઈ. આટલી બધી વસ્તુઓ સાથે સલાડ અને પાપડ જોઈને તે ખુશ જ થઈ ગયા. તે ખુશીથી ભોજન કરવા લાગ્યા. ત્યારે મેઘાએ તેના પતિને પાઠ ભણાવવાનું વિચાર્યું. તે ગેસ્ટ રૂમમાંથી બહાર આવીને તેના રૂમમાં ગઈ. રૂમનો દરવાજો બંધ કર્યા પછી તેણે તેના પતિને ફોન કર્યો અને કહ્યું, સાંભળો, વિહાન ફુવા આવી ગયા છે, તો ઓફિસમાંથી અડધો દિવસ લઈ આવી જાઓ અને ઘરે આવતી વખતે થોડી રસમલાઈ લેતા આવજો. વિહાને ચીડાઈને કહ્યું, તમારે આટલો ખર્ચ કરવો હોય તો તમારે રાજવી પરિવારની કોઈ વ્યક્તિ સાથે લગ્ન કરી લેવા જોઈતા હતા. તેમને અત્યારે જ ઘરમાંથી કાઢી મૂકો. પછી પત્નીએ યોગ્ય જવાબ આપતા કહ્યું, ધ્યાનથી વિચારો અને કહો, શું મારે ખરેખર ફુવાને ત્યાંથી જવાનું કહેવું જોઈએ? પછી વિહાને ગુસ્સામાં કહ્યું, હા, અને નહીં તો શું? મારી પાસે આવા લોભી લોકો માટે પૈસા નથી. જ્યારે પણ જુઓ ત્યારે તેઓ મોઢું ઉઠાવીને આવી જાય છે અને એ લોકોનો ખર્ચ મારે ભોગવવો પડ્યા છે. પછી મેઘાએ હસતા હસતા કહ્યું, ઠીક છે, તમે કહેશો તેમ હું કરીશ, પણ ફુવા સાથે એકવાર ફોન પર વાત તો કરી લો. તે આટલા દૂરથી આપણી જગ્યાએ આવ્યા છે, તે તમને મળ્યા વિના જ ચાલ્યા જશે. તેથી ઓછામાં ઓછી બે મિનિટ તેમની સાથે વાત કરો તો તને બહુ નુકસાન તો નહીં થાય ને?
વિહાને ચીડમાં કહ્યું, ઠીક છે, તું તેમને ફોન આપી દે, હું તેમની સાથે વાત કરી લેત, હું છું. પછી ફુવાએ ફોન ઉપાડતી સાથે જ વિહાન ચોંકી ગયો, કારણ કે ફોન પર મેઘાના ફુવા નહીં પણ તેના ફુવા હતા. હવે તે ખૂબ જ ગભરાઈ ગયો. તેણે ફુવાને પ્રણામ કર્યા પછી તેણે કહેવાનું શરૂ કર્યું, ફુવા, તમે ઈચ્છો તેટલા દિવસો આરામથી ઘરમાં રહી શકો છો. હું ઓફિસમાંથી અડધો દિવસ કાઢીને ઘરે આવું છું. તેના ફુવાએ કહ્યું, અરે ના દીકરા, મેં તો વહુને પણ વિહાનને ફોન કરવા દેવા માટે ન કરવા માટે સમજાવી હતી. જો તે સાંજે ઘરે આવે ત્યારે હું મળીશ, પણ તે કહેતી હતી કે હું વિહાનને આવવા કહીશ. ખરેખર તમારી પત્ની ખૂબ જ સરસ છે. હું તેને કહ્યા વગર ઘરે આવ્યો છતાં તેના કપાળ પર જરાય દુઃખની કરચલીઓ નહોતી. ત્યારની એ છોકરી ગેસ્ટ રૂમની સફાઈ કરી રહી હતી. પછી તેણે મારા માટે ભોજન બનાવ્યું અને હવે તે તમને પણ બોલાવી રહી છે. આવી સારી પત્ની મેળવવા માટે તું ખરેખર ખૂબ નસીબદાર છે. ફુવા મેઘાના વખાણ કરતા હતા અને અહીં વિહાન શરમથી ઢીલો પડી રહ્યો હતો. થોડી વાર વાત કર્યા પછી ફુવાએ ફોન પાછો મેઘાને આપ્યો, એટલે મેઘા રૂમમાંથી બહાર આવી અને પતિને વળતો જવાબ આપતા કહ્યું, કેમ પતિદેવ, શું કહો છો? ફુવાને અહીંથી ઘરે મોકલી દેવા જોઈએ? વિહાને શરણ શરમ અનુભવતા કહ્યું, અરે ના, તું ફુવાને જવા માટે કહેતી નહીં. મને એમ હતું કે. આટલું બોલીને વિહાન ચૂપ થઈ ગયો, કારણ કે તેના મોંમાંથી વધુ શબ્દો નીકળી શક્યા નહીં. ત્યારે મેઘાએ કટાક્ષ કરતા કહ્યું, હા, તમને શું લાગ્યું કે મારા ફુવા આવ્યા છે તેથી જ તમે તેને ભગાડવાની વાત કરી રહ્યા છો? તેની આતિથ્ય પર ખર્ચ કરવો તને ભારે લાગ્યો અને જ્યારે તને ખબર પડી કે મારા સગા નથી ત્યારે તારો સૂર બદલાઈ ગયો. જો હું તમારા સ્વજનોની સંભાળ રાખી શકું તો તમારે તેમની પણ કાળજી લેવી પડશે. સંબંધ તો સમાન છે ને? તો જો હું મારું કર્તવ્ય નિભાવી શકું, દરેકનું સ્વાગત કરી શકું, તો તમારી પણ કોઈ ફરજ છે. હવેથી તમે મારા સગાઓને કંઈ ખોટું કહેશો તો હું તમારા સગાઓને પણ આવકારીશ નહીં. કોઈ પણ રીતે હું માનું છું કે મહેમાનો કાયમ માટે આવતા નથી, તેથી હું મારી બાજુથી તેમની સારી કાળજી લેવાનો પ્રયત્ન કરું છું. પરંતુ જ્યારે પણ તમે મારા જ્યારે તમે મહેમાનોના નામ સાંભળો છો ત્યારે તમારું વલણ બગડે છે. પણ હવેથી હું આ બધું જરાય સહન નહીં કરું. મહેમાનો વિશે તું મને ટોણો મારતો પણ નહીં.
મેઘાએ ગુસ્સામાં કહ્યું. વિહાનને પણ તેની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો. તેના સંબંધી વિશે જાણતા જ તેનો અવાજ નરમ થઈ ગયો. વિહાને શરમાઈને કહ્યું, સોરી યાર, કામના દબાણને કારણે હું વિચારી ન શક્યો અને વાહિયાત વાતો કરવા લાગ્યો હતો. જ્યારે તમારા મહેમાનો આપણા ઘરે આવશે, હું ચોક્કસપણે તેમની સંભાળ રાખીશ. હું તમને ટોણો નહીં મારું. હવે મહેરબાની કરીને ગુસ્સે થશો નહીં, નહીં તો ફુવાને ખબર પડી જશે તો તે આપણા વિશે શું વિચારશે. તે કહેવા લાગી, હું અમારે ઘરે આવનાર મહેમાનને ભગવાનનું સ્વરૂપ માનું છું. હું મહેમાનો વચ્ચે ભેદભાવ રાખતી નથી. રસમલાઈ લઈને જલ્દી ઘરે આવો, ફુવાને ગમશે. આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો. વિહાને પણ નક્કી કર્યું હતું કે હવેથી તે પોતાના ઘરે આવનાર મહેમાનનું સન્માન કરશે. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કૃપા કરીને અમને કોમેન્ટ કરીને જણાવો અને મારા દ્વારા લખાયેલી વધુ નવી વાર્તાઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કર્યા પછી બેલ આઇકોન દબાવો અને ઓલ બટનને દબાવો, જેથી તમને નવી વાર્તાની સૂચના તરત મળી શકે. સજાવટની સાથે હું તમારો નાનો ભાઈ દિનેશ. આભાર. તો મિત્રો, વિડીયો થયો પૂરો અને મને વિશ્વાસ છે કે આટલી નાની અને સરળ મસ્ત મજાની વાર્તાઓ હું તમારા માટે રોજ લાવતો રહીશ. માટે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરો.